નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય આસપાસ, પ્રકરણ તેર, આપણી લાગણીઓની ભાગીદારી. મિત્રો, વિડીયોના ભાગ એકમાં આપણે જોયું કે જે પ્રજ્ઞાચક્ષુ લોકો છે તેઓ આંખેથી જોઈ શકતા નથી. તો આ પ્રકારની જે વિકલાંગતા જે છે એ જન્મથી કે જન્મ પછીના કોઈ અકસ્માતથી આંખોની રોશની જતી રહેવાથી થાય છે. તો મિત્રો, આ પ્રકરણમાં આપણને તમારા જેવી જો છોકરી છે સીમા નામે, તે આપણને જણાવે છે, તેમના કુટુંબની માહિતી આપી રહી છે. જે એમના દાદી છે એ ઘરડા હોવાથી તેમને આંખે ઓછું દેખાય છે અને ઓછું સાંભળે છે, જેથી તેમના સીમાના પિતાજી છે એ એમને મોટા અવાજે છાપું વાંચી સંભળાવે છે. ત્યારબાદ સીમાના જે ભાઈ છે રવિભાઈ, તેમની વાતો કરે છે. રવિભાઈ એ કોલેજમાં ભણાવે છે, તો એ રવિભાઈને પણ આંખે જોઈ શકતા નથી. તેથી સીમા એ રવિભાઈ વિશે આપણને જણાવી રહ્યા છે. તો આપણે આગળ જોઈએ. યાદ કરો અને કહો, શું તમારા કુટુંબના સભ્યોમાં એવું છે જે સાંભળી, બોલી કે જોઈ શકતા ન હોય? આવી કોઈ વ્યક્તિને તમે જાણો છો? તેઓને તેમના કામમાં લોકો કેવી રીતે મદદ કરે છે? તો તમે કોઈક એવા વ્યક્તિને ઓળખતા હોય તમારા કુટુંબમાં, સીમાના દાદી જેમ ઘડપણના કારણે જોઈ શકતા નથી સરખું અને સાંભળી પણ શકતા ઓછું સાંભળે છે, મોટેથી બોલવું પડે છે. તે જે ઘરડા દાદા દાદીઓ હોય, નાના નાની, તેઓ હોઈ શકે, તેમને આ પ્રમાણે હોઈ શકે. તો તમે એવા વ્યક્તિને જાણતા હોવ, તમારા ઘરની અંદર હોવ, તો તમારે એ પ્રમાણે તેમની વિશે લખવાનું રહેશે અને તમે કેવી રીતે તેમને કામમાં મદદ કરો છો. સીમાના દાદીને, એના દાદી જે છે એમને કામ કરવું, જાતે કામ કરવું પસંદ છે. એમને કોઈ કામમાં મદદ કરે તો એ ગમતું નથી, નારાજ થઈ જાય છે અને જરૂર પડે તો સામેથી બોલાવીને મદદ માંગતા હોય છે, પરંતુ બની શકે ત્યાં સુધી તેમના દાદી એ જાતે જ કામ કરે છે. તો તે પ્રમાણે તમે પણ મદદ કરતા હશે, તો એ શું મદદ કરો છો, કયા કામોમાં મદદ કરો છો, એ પ્રમાણે તમારે જણાવવાનું છે. ચાલો, ત્યારબાદ તમે વાર્તામાં વાંચ્યું કે રવિભાઈ જોઈ શકતા નથી, પરંતુ તેઓ તેમના બધા જ કામ જાતે કરે છે. તેઓ અલગ પ્રકારના પુસ્તકોથી ભણે છે. તેઓ કેવી રીતે તેમના કામ કરી શકે છે તે સમજવા તમારી આંખો બંધ કરો અને આ રમત રમો. રવિભાઈ જે છે એ રવિભાઈ પણ પોતાના કામ જાતે કરે છે, તે કેવી રીતે કરી શકે છે? તો એક અહીં રમત આપી છે, આંખે પાટા. જૂથમાં કોઈ એક બાળકને આંખે પાટા બાંધી દો. એક પછી એક બીજા બાળકો તેની સામે શાંતિથી આવશે. આંખે પાટા બાંધેલ બાળકે બીજા બાળકને સ્પર્શ કરીને કોણ છે તે કહેવાનું છે અને કોઈ પણ અવાજ ન થાય તેનું ધ્યાન રાખવું. જોયું મિત્રો, રવિભાઈ આંખે જોઈ શકતા નથી છતાં પણ એમનું કામ જાતે કરે છે અને એ ઓળખી લેતા હોય છે, જે તે વ્યક્તિ આવતાની સાથે તેમના ઓળખી લેતા હોય છે ઘરમાં, બરાબર? તો આપણે પણ આંખે પાટા બાંધીને એવી કોઈક રમત રમવાની છે. તો રમતમાં શું કરવાનું છે કે કોઈ એક બાળકને આંખે પાટા બાંધી દેવાના છે અને તે બાળક પાસે બીજા જે બાળકો જે છે વર્ગના, આપણે અત્યારે વર્ગમાં નથી, પરંતુ તમારા મિત્રો સાથે તમે આ પ્રમાણે રમી શકો છો. તો એક પછી એક બાળકો તે આંખે પાટે પાટા જે બાંધેલ છે તેમની પાસે આવવાનું છે. કોઈ પણ અવાજ કરવાનો નથી, તમારે બોલવાનું નથી. તો જે આંખે પાટા બાંધેલ જે બાળક છે એ બીજા બાળકના ચહેરાને કેવી રીતના ઓળખી શકે તેના માટે એ ચહેરાને સ્પર્શ કરશે અને ત્યારબાદ જાણકારી મેળવે છે કે આ કોણ છે, જે તે વિદ્યાર્થીનું નામ લેશે. તો એ પ્રમાણે તમે ઓળખી શકો છો કે નહીં એ તમારે આ રમત રમશો તો તમને ખ્યાલ આવશે. આ રીતે બીજા બાળકોને પણ એક પછી એક, પછી દરેકને વારો પાટા બાંધવાનો વારો તો આપવાનો જ હોય છે. આ પ્રમાણે એક બાળક કેટલાને ઓળખી શક્યા, પછી બીજા બાળકને પાટા બાંધો, તે તે પ્રમાણે જ સેમ પ્રવૃત્તિ આગળ વધારવાની. આ પ્રમાણે દરેક બાળકને સ્પર્શ કરી બીજું બાળક કોણ છે તેનું અનુમાન કરાવવાનું છે.
ચાલો, ચર્ચા કરો અને કહો, કેટલા બાળકો બીજા બાળકોને સ્પર્શ દ્વારા ઓળખી શકે છે? તો કેટલા બાળકો બીજા બાળકોને સ્પર્શ કરીને ઓળખી શકે છે? તો એ પ્રશ્નનો જવાબ તો મિત્રો, જ્યારે તમે તમારા મિત્ર વર્તુળની અંદર આ રમત રમો તો જ તમને ખબર પડે. આપણે વર્ગમાં અત્યારે હોત તો આપણે આ રમત રમતે, તો આપણને આ પ્રશ્નના જવાબ આપી શકાતે અને બરાબર. તો આ રમત તમારે ઘરે રમવાની છે અને કેટલા બાળકોને સ્પર્શ કરીને ઓળખી શકાયા એ લખવાનું રહેશે. કેટલા બાળકો બીજા બાળકોને ફક્ત સાંભળીને ઓળખી શકે છે? કેટલાક બાળકો જે છે એ સ્પર્શ કરીને નથી ઓળખી શકતા, તો ચાલો અવાજ કરીને તો ઓળખી શકાય, તેમાં તો ઓળખી શકાય, બરાબર ને? તો બાળકોને બીજા બાળકોને ફક્ત સાંભળીને ઓળખી શકતા હોય તેવા લગભગ બધા જ બાળકો જે એકબીજાને ફક્ત સાંભળીને ઓળખી શકતા હોય તેવા, અવાજ દ્વારા તો ઓળખાઈ જાય, બરાબર ને? તો એ પ્રમાણે તમારે રમત દ્વારા આ પ્રશ્નના જવાબ આપવાના રહેશે. સામેની વ્યક્તિને ઓળખવા તમને આ બેમાંથી શું સરળ લાગે? સામેની વ્યક્તિને ઓળખવા માટે જે આ સ્પર્શ કરવાની રીત અને અવાજ દ્વારા ઓળખવાની રીતમાંથી સહેલી રીત કઈ લાગે, સરળ કઈ? તો કે સ્પર્શ કરીને ઓળખવા કરતાં અવાજ સાંભળીને ઓળખવું એ સરળ છે, બરાબર ને? અવાજ દ્વારા ઓળખી શકાય. ત્યારબાદ છે વિચારો અને કહો, તમારા મોંમાં કેટલા દાંત છે? ગણ્યા છે મિત્રો તમે તમારા મોંમાં કેટલા દાંત છે એ? કહેવાય છે કે બત્રીસ હોય છે, બરાબર? પરંતુ બધાને બત્રીસ હોય છે કે નથી હોતા, કે એનાથી વધારે હોય છે? તો તમારે તમારા દાંત ગણવાના અને લખવાના કે મારામાં બત્રીસ છે, મારામાં ત્રીસ છે, જે દાંત હોય એ. વર્ગમાં કયા બાળકને સૌથી વધારે દાંત છે? તો વર્ગમાં આપણે વર્ગમાં છે જ નહીં, એટલે આપણે આ ગણતરી કરી શકીએ એમ નથી. સાથે હોત તો આ બધી ગણતરી કરી શકાતે, બરાબર? તો તમારા કોઈ મિત્ર હોય તેમને પૂછવાનું તેમના કેટલા દાંત છે તેની જાણકારી મેળવો. ત્યારબાદ તમે ફક્ત સ્પર્શ દ્વારા કેટલી વસ્તુઓ ઓળખી શકો છો? સ્પર્શ દ્વારા એટલે કે આંખે પાટો બાંધીને પછી સ્પર્શ કરીને અડીને કેટલી વસ્તુઓ ઓળખી શકો? તો કે રમકડા ઓળખી શકાય, ફળો છે, કાગળ છે, શાકભાજી છે, કપડાં છે, બરાબર? તમારા કપડાં હોય ને તમે જુઓ તો આ કયું કપડું છે એ તો ખબર પડી જાય તમને, તમે અડો એટલે, બરાબર? તો આ બધી વસ્તુઓ જે છે, વાસણ છે, એ બધી વસ્તુઓને સ્પર્શ દ્વારા એટલે કે અડીને ઓળખી શકાય. કયા માણસોને તમે તેઓના ચાલવાના અવાજ દ્વારા ઓળખી શકો છો? એ તમે તમારા નજીકના કોઈ મિત્ર હોય, ઘરના સભ્ય હોય, તો તેમને તમે દૂરથી ચહેરો જોયા વગર ચાલવાના ચાલવા પરથી, ચાલવાના અવાજ પરથી તમે ઓળખી શકો છો. તમે સુગંધ દ્વારા કોઈ વ્યક્તિને તમારી નજીકમાં છે એવું અનુમાન કરી શકો છો? સુગંધ પરથી પણ ઓળખી શકાય. કોઈક ખાસ પ્રકારની સુગંધ ધરાવતું હોય તો પરફ્યુમ, કોઈ ખાસ પ્રકારનું પરફ્યુમ લગાવતા હોય તો પરફ્યુમ દ્વારા, પરફ્યુમ લગાડવાની આદત હોવાથી ફક્ત સુગંધ દ્વારા તેમની હાજરી અનુભવી શકાય. ત્યારબાદ છે, તમારી આંખો બંધ કરો અને સાંભળો, તમને કયો અવાજ સંભળાય છે? તમારી આંખો બંધ કરવાની છે અને કંઈક વાતાવરણમાં અવાજ થતો હોય તેને મહેસૂસ કરો, સાંભળો, સાંભળવાનો પ્રયત્ન કરો, મહેસૂસ કરો. જે લોકો જોઈ શકતા નથી તેઓના માટે વાંચવાની અને લખવાની એક વિશેષ રીત છે, તેને બ્રેઇલ લિપિ કહે છે. જે લોકો જોઈ શકતા નથી તેઓના માટે વાંચવાની અને લખવાની એક વિશેષ રીત છે, જેને બ્રેઇલ લિપિ કહેવાય. તે જાડા પેપર ઉપર ઉપસેલા બિંદુઓની હારથી લખેલી હોય છે. બ્રેઇલ લિપિ ઉપસેલા બિંદુઓ ઉપર આંગળીઓ ફેરવીને વાંચવામાં આવે છે. જોયું મિત્રો, જે બ્રેઇલ લિપિ બનાવવામાં આવી છે તો એના ઉપર જે લોકો જોઈ શકતા નથી તેઓ એ બ્રેઇલ લિપિ ઉપર જે જાડા પેપર ઉપર ઉપસેલા જે બિંદુઓ ટપકા પાડીને જે તે અક્ષર વાક્ય લખવામાં આવે છે, અક્ષરો, તો એના ઉપર જે જોઈ શકતા નથી, પ્રજ્ઞાચક્ષુ જે લોકો છે તેઓ આ બ્રેઇલ બ્રેઇલ લિપિ વડે વાંચી શકે છે. તો કેવી રીતના? તે બિંદુઓ પર આંગળીઓ ફેરવે છે અને આ અક્ષર કયો છે એ આંગળીને અડી, આંગળીઓના સ્પર્શથી તેને વાંચી શકે છે. જોઈએ આપણે અહીં આપ્યું છે, જોયા વગર આકાર ઓળખવો મુશ્કેલ છે કે સરળ છે?
જોયા વગર આકાર ઓળખવો મુશ્કેલ છે કે સરળ છે? આકારો જે છે તો જોઈએ આપણે, એક કાચ પેપર લો, તેના ઉપર જાડું ઊન અથવા જાડો દોરો દબાવી આકાર બનાવો. આ આકાર ઉપર મિત્રને આંખો બંધ કરી કાગળ ઉપર હાથ ફેરવવા કહો. આ રીતે આકારની ઓળખ મુશ્કેલ છે કે સરળ? તમારા મિત્રને પૂછો. તો કે આ જે આકારો એ એક કાચ પેપર લેવાનું છે અને કાચ પેપર ઉપર જાડું ઊન જે આવે, ઊનનો જે દોરો હોય છે એ જાડો દોરો દબાવીને આકાર બનાવવાનો છે, બરાબર? તો દોરો જે હોય છે એના ઉપર આપણે હાથ ફેરવીએ તો એ આકાર ઓળખાઈ જાય, કારણ કે દોરો જે છે એ એની ઉપર આંગળી ફેરવવાથી જે તે આકાર આપણને ખબર પડે. આંગળીઓ ફેરવીએ તો તે અડી શકીએ આપણે એને. તો એ તમે જાતે કરો તો વધારે ખ્યાલ આવશે. તમારા મિત્રને આ જ રીતે કાગળ ઉપર આકાર બનાવવા કહો. હવે તમે તમારી આંગળીઓથી તે ઓળખો. તમારે જોવાનું નથી, મિત્રને બનાવવા કહેવાનું છે. કયા કયા આકારો બનાવ્યા છે મિત્રને જ ખબર છે, તમને ખબર નથી. તો એ મિત્ર તમને આંખે પટ્ટી બાંધશે અને જે તે આકાર એમણે બનાવ્યા હશે એની ઉપર તમને આંગળીઓ ફેરવવા કહેશે, તો તમારે ઓળખ ઓળખ કરવાની છે કે વર્તુળ છે, ચોરસ છે, લંબગોળ છે, જે તે આકાર બનાવ્યા હોય એ તમને આંગળીઓ ફેરવવાથી ખ્યાલ આવે છે કે નથી આવતો, એ તમે તમારા મિત્ર સાથે આ પ્રવૃત્તિ કરી શકો છો. કાગળનો જાડો ટુકડો લો, તેના ઉપર સોય અથવા પેન્સિલની મદદથી લીટી બનાવો. લીટી ઉપર નાના નાના અંતરે બિંદુ બનાવો. તમે જોઈ શકો છો કે કાગળ પાછળની બાજુ ઉપસી આવશે. હવે તમારા મિત્રને આંખો બંધ કરી તેના ઉપર આંગળી ફેરવી તમે કયો આકાર બનાવેલો છે તે જણાવવા કહો. આ જ પ્રમાણે તમારે બીજી પ્રવૃત્તિ કરવાની છે. ઊનનો દોરો લીધો, એની જગ્યાએ તમારે શું કરવાનું છે? જે કાગળ છે એની ઉપર સોય દ્વારા કાણા પાડવાના છે અને જે તે અક્ષર અથવા આકાર તમારે એ કાણા શેપમાં દોર કાણા પાડીને એ શેપ દોરવાનો છે અથવા અક્ષર પણ લખી શકો છો. હવે એ જે કાણા તમે પાડ્યા હોય એ કાગળમાંથી બીજા બાજુ પણ ઉપસી આવશે. કાણું પડી જાય તો કાગળનો જે કાણું પડ્યો હોય તે ભાગ જે પાછળ એ ઉપસી આવતો હોય છે. તો એ પ્રમાણે તમારે એ પ્રવૃત્તિ કરવાની છે અને સેમ મિત્ર સાથે આ પ્રમાણે પ્રવૃત્તિ તમે કરીને એકબીજા એમની ઓળખ મેળવી શકો છો કે નહીં એ તમારે પ્રવૃત્તિ દ્વારા ઓળખવાનું છે. આ રીતે આકારની ઓળખ સરળ છે. વિચારો, જે લોકો જોઈ શકતા નથી તેઓ કેવી રીતે વાંચી શકતા હશે? તો મિત્રો, આ પ્રમાણે ઓળખ કરવી એ ભલે ઓળખ થાય, પરંતુ કેટલું મુશ્કેલ છે, એ સરળ નથી, બરાબર? પરંતુ જે લોકો જોઈ શકતા નથી તેઓ આ પ્રમાણે વાંચી લખી શકે છે મિત્રો, વાંચી શકે છે. તો તે આપણે જોઈએ અહીં. તો વિચારો કે જે લોકો જોઈ શકતા નથી તેઓ કેવી રીતે વાંચી શકતા હશે? જે લોકો જોઈ શકતા નથી તેઓ આ બ્રેઇલ લિપિથી વાંચી શકે છે. આ લિપિમાં જાડા કાગળ ઉપર ઉપસેલા બિંદુઓ હોવાથી પર્સ સ્પર્શ અને અનુભવથી વાંચી શકાય છે. ચાલો બ્રેઇલ લિપિ વિશે જાણીએ. તમે જોયું કે રવિભાઈ વિશેષ પ્રકારના પુસ્તકો વાંચે છે. આ પુસ્તકો કેવી રીતે બને છે? આ પુસ્તકોનો સૌપ્રથમ વિચાર કોણે કર્યો? આપણે એના વિશે જાણીએ. તો રવિભાઈ કેવા પુસ્તકોનો ઉપયોગ કરે છે? આ બ્રેઇલ લિપિવાળા, જેના દ્વારા તેઓ વાંચી શકે છે. તો જુઓ તમે મિત્રો, આ બ્રેઇલ લિપિનું ચિત્ર એક આપેલું છે, જેમાં આ જે જાડા કાગળ છે એની ઉપર આ પ્રમાણે બિંદુઓ પાડવામાં આવે છે અને જે અક્ષરો જે છે આ પ્રમાણે લખેલા હોય છે, જેના થકી પ્રજ્ઞાચક્ષુ લોકો વાંચી શકે છે. એના ઉપર હાથ ફેરવે છે, સ્પર્શ કરે છે, અડીને એમને એ અક્ષરોને ઓળખી શકે છે. બોલવા ઉપરાંત અભિનય કે ઈશારા દ્વારા આપણે સંવાદ કરીએ છીએ. વર્ગમાં બોલ્યા વગર વાત કરવાની પ્રવૃત્તિનું આયોજન કરવું. લુઈસ બ્રેઇલ ફ્રાન્સના હતા. તેઓ જ્યારે ત્રણ વર્ષના હતા ત્યારે તે તેમના પિતાજીના ઓજાર સાથે રમતા રમત કરતા હતા. એકાએક કોઈ અણીદાર સાધન તેમની આંખોને વાગ્યું. તેમણે આંખો ગુમાવી. મિત્રો, લુઈસ બ્રેઇલ જે ફ્રાન્સના હતા, તેઓ ફક્ત ત્રણ વર્ષના હતા ત્યારે તેમના પિતાજીના જે ઓજાર, એટલે કે જે શસ્ત્ર સાધનો હતા, તેમની સાથે રમી રહ્યા હતા. ત્રણ વર્ષના એટલે બાળક હોય એટલે તેને ખબર પડતી નથી, તેથી ઘરમાં કોઈક સાધનો આવા ઓજાર મૂક્યા હશે, તેમની સાથે રમવા લાગ્યા હશે, તો એકાએક તેને કોઈ અણીદાર સાધન એમની આંખોને વાગી જાય છે, જેના કારણે તે આંખો ગુમાવી બેસે છે. લુઈસને લુઈસ બ્રેઇલને ભણવામાં ખૂબ જ રસ હતો. દેખાતું ન હતું છતાંય તેમણે હાર ન માની. તેમને ભણવાનો ખૂબ જ ભણવામાં રસ હતો મિત્રો. ત્રણ વર્ષના હતા ત્યારે આંખો ગુમાવી દીધી, ફક્ત એક ઘરમાં રાખેલા ઓજાર જે હતા એ એમને વાગી ગયું અને આંખ ગુમાવી બેસ્યા, પરંતુ ભણવાનો રસ હતો. દેખાતું ન હતું છતાં પણ તેમણે હાર નહીં માની. અને જે વ્યક્તિ હાર નથી માનતા એ ખૂબ આગળ વધે છે અને પોતાનું સર્જન કંઈક સારું કરે છે. તો આ લુઈસ બ્રેલ છે, તેઓ વાંચવા અને લખવા માટે અલગ અલગ રીતે વિચારવા લાગ્યા કે મને આંખે દેખાતું નથી, પરંતુ મારે ભણવું છે, મારે વાંચવું છે, તો મારે શું કરવું જોઈએ, એવા વિચાર સતત કરવા લાગ્યા. અલગ અલગ વિચારો. તેઓને જણાયું કે સ્પર્શ અને અનુભવથી વાંચી શકાય છે. તેઓ વિચાર કરવા લાગ્યા અને પછી વિચારો થકી, અનુભવ થકી તેમણે એવું જણાયું કે સ્પર્શ કરવાથી અને અનુભવથી વાંચી શકાશે. આખરે તેઓને રસ્તો મળ્યો. વાંચવા લખવાની આ રીતને બ્રેલ લિપિ તરીકે ઓળખીએ છીએ. તો આ રીતે તેમણે બ્રેલ લિપિની શોધ કરી અને બ્રેલ લિપિ તરીકે ઓળખીએ છીએ. આ પ્રકારની લિપિમાં જાડા કાગળ ઉપર ઉપસેલા બિંદુઓની હાર બનાવવામાં આવે છે. તેના પર આંગળી ફેરવી વાંચી શકાય છે. આ લિપિ છ બિંદુઓ પર આધારિત છે. બ્રેલ લિપિમાં હાલના સમયે ઘણા ફેરફાર થઈ રહ્યા છે. આનાથી વાંચવું અને લખવું સરળ બનશે. બ્રેલ હવે કોમ્પ્યુટરની મદદથી પણ લખી શકાય છે. જોયું મિત્રો, સમયની સાથે ટેકનોલોજીનો વિકાસ થતો ગયો તેમ તેમ બ્રેલ લિપિમાં પણ હાલમાં ઘણા ફેરફારો થયા, સુધારા થયા, જેના કારણે હવે થોડું સરળ, પહેલાં કરતાં પણ વધારે સરળ બનતું ગયું અને એનાથી વાંચવું અને લખવું સરળ બનવા લાગ્યું છે. અને હવે બ્રેલ લિપિ એ કોમ્પ્યુટરની મદદથી પણ લખી શકાય છે. તો મિત્રો, આ પાઠ અહીં પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે ફરી મળીશું.